ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજે આપણે જવાનું છે ભાવનગરની રવિવારીમાં. ત્યાં ભાવનગરની રવિવારી ભરાય છે, તો અમે તમને ત્યાં બતાવશું ભાવનગરની રવિવારી કેવી ભરાય છે. વાગી ગયા છે સવારના અગિયાર અને અમે આવી ગયા છીએ મારા મિત્ર જિજ્ઞેશભાઈના ઘરે. તમે જુઓ જીગાભાઈ શું કરે છે. જીગાભાઈ જય માતાજી.
જય માતાજી સંજયભાઈ.
આપણે જવું છે ને રવિવારીમાં?
હા હો,
રવિવારીમાં ફૂલ મોજ કરવાની છે મિત્રો, અને
હા બધું ગોતશું, સારું સારું હોય લેવું, નકર કાંઈ નહીં.
કાંઈક જૂની સારી સારી વસ્તુ મળી જાય તો એ પણ લેશું, નવા કપડાં લેશું અને ફરીને પછી વહી આવશું.
હમ
અહીંયા જો સરસ મજાનો પવન આવે છે અક્ષર પાર્કમાં. અહીંનો વ્યૂ બતાવો ભાવેશભાઈ તમે એકવાર.
પણ છોકરાની બધા તરા બેઠ સવારના પોરમાં ચડી ગયા છે,
સવારના પોરમાં દડા બેટ રમે છે અહીંયા, જુઓ તમે એકવાર. તમારે પણ દડા બેટ રમવું હોય તો અક્ષર પાર્કમાં વહી આવજો.
મેદાન આખું ખાલી જ છે.
મેદાન આખું ખાલી છે, જોરદાર સરસ મજાનું છે અહીંયા. અને અહીંયા રેલ પણ નીકળે છે, દિવસમાં બે ત્રણ વખત નીકળે જીગાભાઈ,
ના, સાત આઠ વખત ચાલુ જ હોય, રાતે અગિયાર વાગ્યા લગી.
દિવસમાં સાત આઠ વખત રેલવે નીકળે છે અહીંયા. રેલગાડી જોઈ હોય તો પણ વહી આવજો અહીંયા. અને આ ભાવનગર પરા પણ કહેવાય છે. અત્યારે મિત્રો સરસ મજાનો વરસાદ આવીને વયો ગયો છે અને ખૂબ જ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે.
ખાલી વરસાદનું જ ભરેલું હોય, એ એ જગ્યા ખાલી હોય કે નહીં એટલા માટે.
અમે થોડી જ વારમાં નીકળીએ હમણાં ભાવનગરની રવિવારીમાં. જુઓ તમે અહીંયા સરસ મજાનો વ્યૂ છે અક્ષર પાર્કમાં.
વૃદ્ધાશ્રમ છે, વૃદ્ધાશ્રમ જોના પર તું
જો પાણી ભરાઈ ગયું છે મિત્રો. જો ક્રિકેટ રમવા જેવું ગ્રાઉન્ડ બની ગયું છે અહીંયા.
થોડીક વ્યવસ્થા કરી હોય તો એક નંબર થઈ જાય.
જીગાભાઈ ને ભાવેશભાઈ બે ઊભા છે. હું છે જીગાભાઈ નીકળવું ને હવે?
હા હો, હાલો જ આવી.
હાલો તો હવે જઈ. ભાવેશભાઈ જય માતાજી.
બોલો બોલો. જય માતાજી.
જવું છે ને આપણે રવિવારીમાં?
હવ જઈએ હવે.
તમારે શું લેવાનું છે રવિવારીમાંથી?
સારું લાગશે તો લઈ લઈએ.
કંઈક સારું લાગે તો ભાવેશભાઈ પણ ખરીદી કરવાના છે અને અમે તમને રવિવારી બતાવીશું, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી મિત્રો અમે જીગાભાઈના ઘરેથી નીકળી ગયા છીએ અને હવે આપણે જવાનું છે બજારમાં, તળાવમાં. તો ચાલો અમારી હારે બન્યા રહેજો. ચાલો આપણે ગાડી કાઢીએ. અહીંયા આપણી ગાડી પાર્ક કરેલી છે અને જિજ્ઞેશભાઈ આપણા ડ્રાઈવર બની જાય.
ડ્રાઈવર કંપની તો ઘરમાં નથી.
કિશુબેનને નથી આવવાનું, એ અહીંયા રહેશે અને આપણે ત્રણેયને જવાનું છે. હાલો અમારી હારે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, જોવાની ખૂબ મજા આવશે તમને.
જીગાભાઈ ગાડી ચાલુ કરે છે અને આપણે બેસી જઈએ હવે. ફાઇનલી મિત્રો અમે જવા માટે નીકળી ગયા છીએ. જીગાભાઈ બાઇક ચલાવે છે આપણી, જુઓ તમે. હવે આપણે જવાનું છે જબીભાઈના ઘરે, એમને પણ આપણે લેવાના છે રસ્તામાંથી. જો તમે અહીંનું વાતાવરણ. આપણે જવાનું છે કુંભારવાડા તરફ, તો અહીંયાથી આપણે લેફ્ટ લેવાનું છે. આ જાય છે જસનાળા બાજુ રસ્તો. તો સરસ મજાનું તળાવ ભરાઈ ગયું છે અહીંયા. વરસાદ ઘણો બધો આવ્યો હતો, જ્યારે બહુ પાણી આવે ત્યારે કુંભારવાડામાં અહીંયા તકલીફ થાય છે. કુંભારવાડાને એલર્ટ કરે છે. આ છે કુંભારવાડા મિત્રો, ભાવનગરનું. આપણે જવાનું છે ખોડિયાર ચોકમાં. હા, જો અહીંયા તકદીર ઓટો પણ છે, બુલેટનો શોરૂમ. આપણે આપણા મિત્રને લેવા જવાનું છે જેબીને. ફાઇનલી મિત્રો અમે ખોડિયાર ચોક પહોંચી ગયા છીએ અને આપણો મિત્ર આવી ગયા છે. હવે આપણે થોડી વારમાં જવાનું છે. આ છે કુંભારવાડા અહીંયા. જો જેબીભાઈએ માવો લીધો છે આપણી હાટુ.
ના ના કાંઈ.
જેબીભાઈ જો માવો આપ્યો છે આપણને, માવો ખાવાનો છે અને રવિવારીમાં આપણે જઈએ છીએ. ચાલો તો આપણે ત્યાં મળીએ. આ છે કુંભારવાડાની ટાંકી મિત્રો. થોડીક જ વારમાં વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે અહીંયા. સવારે એકવાર તો વરસાદ આવી ગયો છે, હવે આવે કે ન આવે કે નક્કી નથી, પણ લાગે છે આવશે એમ. હવે આપણે જવાનું છે પેલા એ મેલડીમાના દર્શન કરવા. ચાલો તો આપણે મેલડીમાના દર્શન કરી લઈએ. અહીંયા આપણે ગાડી પાર્ક કરી દઈએ, મેલડીમાના દર્શન કરી લઈએ. હવે ગાડી પાર્ક કરી દીધી છે, હવે આપણે મેલડીમાના દર્શન કરી લઈએ. જીગાભાઈ જય મેલડીમાં. અમારે ગામમાં જવાનું હોય એટલે અહીંયા પેલા દર્શન કરતા જઈએ છીએ.
જય મસાણી મેલડી, જય મસાણી મેલડીમાં. આનલો બાનલો કરી લો ઠીક ભાઈ. જય માતાજી. હા તો દર્શન કરતા બાબા.
કરી દો ભાવ, ચાલો.
હા હા કરજો સારું. આ પીયુ માસી વાત કરતા રહે મેલડીમાં ને અહીંયા. જય મેલડીમાં, હર હર મહાદેવ. અહીંયા હનુમાન દાદા છે બાવા. સુલવાળા મેલડીમાનું મંદિર છે મિત્રો. અહીંયા અમે અહીંયા ત્યાં દર્શન કરવા જઈ રહ્યા છીએ. હે શમશાનવાળા મેલડીમાં અહીંયા ઘણું માણસો દર્શન કરવા આવે છે. જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડી. હાલ જબી હાલ. જય મેલડીમાં. તમે અહીંના ભુવા દાદા છો એમને?
હા.
માતાજીની સેવા કરો છો અહીંયા.
હા, માતાજી.
તમારું નામ?
બહાદુરસિંહ.
આખું નામ તમારું?
બહાદુરસિંહ પ્રતાપસિંહ ચૌહાણ.
હમ આજે શેની પ્રસાદી છે?
અત્યારે આજે ફરાળી બટેટા છે, પછી હર રવિવારે જુદું જુદું હોય.
હા
બટેટા પૌવા હોય, શ્રીખંડપુરી હોય, રસપુરી હોય, પછી જુદું જુદું ગોટા હોય, પછી પુલાવ હોય.
હા હા. પ્રસાદી માટે અહીંયા દાતા હોય છે કે?
હે,
પ્રસાદી માટે અહીંયા દાતા હોય છે કે?
દાતા કોઈને દેવું હોય તો કોઈ પાસે માંગતા નથી કોઈ દિવસ.
તમારે પણ કોઈને અહીંયા સેવા કરવી હોય તો પ્રસાદી તમે અહીંયા આપી શકો છો
હા, હા હા, આપી શકે.
મેલડીમાના નામ ઉપર.
બીજું શું કહેશો તમે?
બસ બીજું આયા બધાના માં.
કેટલા વર્ષથી તમે અહીંયા સેવા કરો છો?
હે,
કેટલા વર્ષથી અહીંયા તમે સેવા કરો છો?
હું પાંત્રીસ ચાલીસ વર્ષથી કરું.
પાંત્રીસ ચાલીસ વર્ષથી દાદા એ સેવા કરે છે.
હા, મારું હું આમનામ જ થઈ ગયો ગઢવા.
હવે હજી દાદા એમનેમ છે, ખૂબ જ સારું એવું કામ કરે છે અહીંયા. સારું, હાલો, જય મેલડીમાં.
જય મેલડી.
હે, સાડા પાંચ છ અહીંયા ફૂલ હોય છે ટ્રાફિક. હા, તો ફરાળી બટેટાની પ્રસાદી છે આજે. દર રવિવારે અહીંયા પ્રસાદી હોય છે અને આ બધા અહીંયા સેવામાં હોય છે. મેલડીમાના દર્શન કર્યા મિત્રો, ખૂબ જ આનંદ થયો. સાથે સાથે ભુવા દાદાને પણ મળ્યા અને એમના પણ દર્શન કર્યા, મેલડીમાના દર્શન કર્યા અને ખૂબ જ મજા આવી છે. તમે પણ એકવાર આવજો, મેલડીમાના દર્શન કરવા. જય મેલડીમાં. ભાઈ ભાઈ, જય મેલડીમાં.
જય મેલડીમાં.
જય મેલડીમાં. હવે આપણે જઈએ છીએ બહાર. સાયકલો મળે છે અહીંયા સરસ મજાની. ટ્રાફિક પણ ખૂબ જ છે અહીંયા. જો અહીંયા પાના પકડ મળે છે સરસ મજાના, લેવો હોય વહી આવજો. અહીંયા દફતર પણ મળે છે નાના બાળકોના. ખૂબ જ ટ્રાફિક થઈ ગયું છે અહીંયા. આપણે બજારમાં પહોંચી ગયા છીએ, જુઓ તમે અહીંયા. અને અહીંયા ખાટલાના પાયા પણ મળે છે. કેવું ટ્રાફિક છે અહીંયા. અને અહીંયા પાણી ભરવાના ટીપણા પણ મળે છે. જો ટીપણાને એવું લેવું હોય તો તમે પણ રવિવારે બજારમાં આવી જજો. જો અહીંયા વાસણ મળે છે સરસ મજાના. અમારા મિત્રો આગળ જાય છે.
અમારે થોડુંક આવવામાં મોડું થઈ ગયું એટલે ઘણું ખરું પબ્લિક વયું ગયો છે એની. જો હોમ થિયેટર ને એવું ઘણું બધું છે, ડોલું છે અહીંયા, સાયકલો છે નાના બાળકો માટે. તમે પણ એકવાર રવિવારીમાં આવો, તમને ખૂબ જ મજા આવશે. સોના પાંચ કોકડા, શું ભાવ છે? સોના પાંચ હો. બધી જ વસ્તુ અહીંયા સસ્તી કિંમતમાં મળી જશે. તો સાકુ પણ મળે છે અહીંયા, હથોડી, પાના પકડ, એવું ઘણું બધું છે અહીંયા. તમે જે કલ્પના ના કરી હોય એવી વસ્તુ તમને અહીંયાથી મળી શકે છે, પણ તમારે અહીંયા ગોતવું પડે છે. તમારે એકવાર અહીંયા ગોતવું પડે, તમારે જે વસ્તુ જોતી હોય એ તમને અહીંયા મળી જાય છે. તો અમે ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ મિત્રો. અહીંયા કબાટ પણ મળે છે, નાના બાળકો માટે સાયકલો પણ મળે છે અહીંયા, શેટી વગેરે વગેરે ઘણી બધી વસ્તુઓ મળે છે. આવી કંઈક છે બજાર અહીંયા, તમે પણ વિઝિટ કરજો રવિવારીમાં. અહીંયા શું મળે છે મિત્રો જોઈએ. શું વેચે છે ભાવાભાઈને? ઘડિયાળ ને એવું વેચે છે અહીંયા.